જો મિત્રો, આ ફોરેસ્ટના પીડિત દુખી બેરોજગાર ઉમેદવારો કે જે અહીંયા દરરોજ આપણે વિધાનસભા સચિવાલય, ગૌણ સેવા પસંદગી મંડળ, અરણ્ય ભવનના દરરોજ ધક્કા ખાઈ રહ્યા છે અને જે પોતાની પ્રાઇવેટ નોકરી હોય તો એ પણ નથી કરી શકતા અને સરકાર એમને નોકરી પણ નથી આપતી. તો ચાલો આપણે એને પૂછીએ. તમે બેન અહીંયા ક્યારે આવ્યા છો?
આજ સવારના અમે 9 વાગ્યાના આવેલા છીએ.
હા, અને તમે અઠવાડિયામાં કેટલા ટાઈમ અહીંયા આવો છો દરરોજ આવેદન આપવા માટે?
અરે, દર અઠવાડિયે 1થી 2 વખત અમારે કોઈ ના કોઈ કચેરી આપવા જવું પડે.
તમે કોઈ બીજી જોબ કરો છો?
જોબ હતી એ છોડી દીધી. અહીંયા આવવા માટે રોજ રોજ રજાઓ કોણ આપે?
હા, તો તમને અરણ્ય ભવન છે, ગૌણ સેવા પસંદગી મંડળમાંથી કોઈ જવાબ મળી રહ્યો છે કે નથી મળતો?
અરજી આપવાની, ઓસી લેવાની, પછી સામેથી કોઈ જવાબ કશું જ નહીં.
હા, જો મિત્રો, આ ફોરેસ્ટના પીડિત ઉમેદવારોની વેદના. તમે ભાઈ અહીંયા ક્યારે આવ્યા છો?
શી ખબર હવે શું કરે, જિંદગીની રમત રમાઈ ગઈ છે. સારું, નાના હતા ત્યારે એમ કહેતા હતા મહેનતનું ફળ મળશે. અત્યારે તો મહેનત એટલી કરી, કમર તૂટી છે. હવે કરવાનું શું? અરે ઠેકડા ઠેકડા મારીને તો પગે તૂટી ગયા. હવે આગળનું કરવાનું શું? કારણ કે આની કરતા નાના હતા રમત રમતા હતા, હાંજે ઊંઘે હરખી રીતે આવતી હતી. પણ અત્યારે ફોરેસ્ટ અરે એવી માથાકૂટ થાય, એવી રમત રમાય ને હાંજે ઊંઘે નથી આવતી અને ખબર નથી પડતી હોય જિંદગીનું કરવાનું શું અમારે. હવે તમે જ કહો કે અમે આમાં કરવી શું? ભૂલ એ લોકોની ભોગવવાનું આપણે છે બાપા.
હા, એ વાત તો સાચી.
હરી ઈચ્છા હે, હરી ઈચ્છા બાપા.
તો તમને કોઈ વળતો જવાબ મળે છે કે નથી મળતો કોઈ?
ગાંધીજીના ત્રણ વાંદરા જોયા હતા, એ પૈકીની હાલત છે અત્યારે.
હા,
ગાંધીજી તો નથી રહ્યા, આ બધાને મુકતા ગયા. રાજા વાંદરા બધા હરખા જ છે.
એ વાત પણ તમારી સાચી.
એમની સામે કઈ બોલાય નહીં, એમની સામે કઈ કરાય નહીં. આપણે જે કરવું હોય હરી ઈચ્છા કરે.
હા, આજે મેં સવારે જોયું, કઈ બોલીએ તો આપણને પીઆઈ એમ કહે કે અમે ગુનો દાખલ કરી દઈશું ને આવી રીતના તમને ધાક ધમકી આપે, કઈ રીતના છે?
એ તો એમ જ કે ઘરે મોઢા મગ ભરીને ઘરે રહો, જે સરકાર આપે છે રેશન કાર્ડ નું એ ખાવાનું ને જલસા કરવાના, બીજું કઈ નહીં. પેટ ભરશે એ રહ્યા, પથ્થર ભાજનું ભોજન ખાય છે. એ લોકોની મિટિંગોમાં જાઓ તો તમને ખાવા મળે. એ લોકોના વોટિંગમાં જાઓ તો ચવાણું પેંડા દર 5 વર્ષે તમને ખાવા મળશે. બરાબર. અમુકને પીવાનું જોતું તો પીવાનું આપશે, અને અમુકને પૈસા જોતા ને પૈસા તો એ મત વખતે આપે અને પાઉભાજી ખવડાવે.
હા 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 અત્યારે આપણા
બોલો.
હકનું લેવા આવીએ તો આપણને કઈ સરખો જવાબ નથી આપતા.
હા, અત્યારે કઈ કઈ નો
હા હા
આંદોલન હાટું બેવે તો પાણીની પૂછવા નથી આવતા, ત્યાંથી ને પાટા મારીને ભગાઈ દે છે. હવે આમાં કરવાનું શું આપણે?
અરે આપણે એનું પાણી પીએ તો આપણે પણ એની જેવા થઈ જાય, પાણી નથી પીવું.
પણ હવે આપી શું કામ એમ કે તમે એકલા એકલા તમે મળવા આવો, બરાબર. હવે સાહેબને કે તમે મત લેવા આવો તો રેલી નથી કાઢતા, અહીંયા આવીને તમે એમ કહો એકલા મળવા આવો, એવું થોડું હાલે સાહેબને કઈ. અમારા થકી તમે અહીંયા બેઠા છો ને, તમારી થોડીક તો રજૂઆત સાંભળવી પડે ને.
હમ હમ
હાલો, અમે આટલા ખોટા હોય, તમારા ને તમારા તો નેતાઓ નહીં ખોટા હોય ને. ઈ પાંત્રી પાંત્રી ચાલી ચાલી જણા લેટર લખી દે હે તો બાપલે એમનું તો સમજો કે થારીમાં ને થારીમાં થૂકો છો તમે બધા.
હમ હમ
સમજો બાપલે, સમજો.
આજે ઉપર આપણે જીએડીમાં મળવા ગયા હતા જે બે મિત્રો, તો ત્યાં એના જે મેન સાહેબ હતા, તો એનું નામ તો નથી લેવું, પણ એ એના પીએ એમ કીધું કે સાહેબને મળવા નહીં મળે. એ કે આજે નહીં પણ સોમવારે પણ તમને મળવા નહીં મળે. તો શું એ લોકોને પદ ઉપર શું કામ બેસાડ્યા છે? આપણા માટે કે એના માટે, કે એના પેટ ભરવા માટે જ બેસાડ્યા કે આપણું પણ એ કામ કરશે?
તો વોટિંગ હોય ને, વોટિંગ ઘરે ઘરે આવીને સંપર્ક વિધિ લે બધાની, બરાબર? કેટલા ઘરમાં કેટલા લોકો હોય બધાની તબિયત પૂછે. રિક્ષા લઈને ઘરે મત અપાવવા લઈ જાય. કોઈક ડોશીમાં હોય ને તો રિક્ષામાં ફરીને મત અપાવવા લઈ જાય. અત્યારે શું કે ખબર હે, સાહેબ નથી કાલે આવજો, સાહેબ મંગળવાર આવશે. એટલે અમારા ધક્કા જ ખાવાના, દોડ પકડ રમવાનું, ખોજ રમવાનું. તો પહેલેથી કીધું તો ખોખો રમે તો એ નેશનલ માર્યું હોત, કમસે કમ 5 માર્ક તો મળત ને. આની જેમ 35 માર્ક તો ન વધત ને.
હમ હમ હમ
તો થોડુંક સમજો, બસ આજ કહેવા માંગુ.
હમ જુઓ મિત્રો, આ ફોરેસ્ટના પીડિત ઉમેદવારોની વેદના સાંભળ્યું ને તમે? દરરોજ અહીંયા વિધાનસભાના ધક્કા ખાય અને બહાર આવીને બેસે, અંદર પણ પોલીસ મિત્રો જવા નહીં દેતા. જવા દે તો એમ કે કે બે લોકોને જ જવા મળશે.
જ્યારે 10મા 12મા વાળાની એક્ઝામ 8 લાખ લોકો, 10 લાખ લોકો ઓફલાઈન આપી શકતા હોય અને એ લોકોનું 2 મહિનામાં જ રિઝલ્ટ બહાર પડી શકતું હોય, તો અમારે તો જો 7-7 મહિના થયા, કોઈના મેરિટમાં નામ આવ્યા ને એમનું પીડીએફમાં મતલબ બધાને જાહેર બી નહીં કર્યું. ઓફલાઈન એક્ઝામ લઈને એ લોકો 10 લાખ લોકોના મતલબ માર્ક્સ જાહેર કરી શકતા હોય તો અમારા કેમ નહીં કરતા?
અરે એ વાત તો વિચારવા જેવી છે પાછી. ઇલેક્શન હોય ને, ઇલેક્શન કોણ કેટલા મતે હાર્યું ની મતની કાઉન્ટિંગ આપે, જીતા હોય ને તો મતનું કાઉન્ટિંગ આપે. એમાં ગોપનીયતા નથી જાળવતા. આમને ફોરેસ્ટ નું ખબર નહીં પેટમાં શું દુખે છે.
હા, તો અત્યારે
પેટમાં દુખતું હોય ને કેમ તો ટીકડી આપી આપણે, હાલો, પણ પેટમાં શું દુખે ખબર નથી.
હા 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 તો અત્યારે એવું જાણવા મળી રહ્યું છે કે સીસીએ ના પણ માર્ક એ લોકો જાહેર કરવાના છે, તો ફોરેસ્ટના કેમ નહીં?
ઈ પેટમાં દુખે કહું ને, ડોક્ટરને બતાવે ખબર પડે.
બધી જ એક્ઝામના માર્ક્સ એ લોકો જાહેર કરી શકે તો ફોરેસ્ટના કેમ નહીં કરી શકતા? બધી એક્ઝામ ચાલુ એક્ઝામ એ જગ્યામાં વધારો થઈ શકે તો ફોરેસ્ટની કેમ નહીં થઈ શકતું? જગ્યા કેટલી 2 વર્ષથી ખાલી પડી છે.
હા હા.
હવે ભાઈ અહીંયા અમે આવ્યા હતા, ઘરેથી નીકળ્યા હતા. ઘરેથી તો એવું કહીને નીકળ્યા હતા કે અમે ફોરેસ્ટની તૈયારી કરવા જઈએ છીએ મમ્મી પપ્પાને, અને અહીંયા આવીને તો ભાઈ અમે આંદોલનકારીઓ બની ગયા છીએ. સચિવાલયના ધક્કા ખારે શું કહેવાય રજડીએ છીએ, રસ્તા ઉપર રસ્તા ઉપર ઢસડાઈએ છીએ. હવે ખબર નથી પડતી ઘરેથી અમે તૈયારી કરવા આવ્યા હતા કે પછી આંદોલન કેમ કરવું શીખવા આવ્યા હતા. એટલે આ લોકોએ તો ભાઈ અમે ઘરેથી બહુ મોટી આશા લઈને આવ્યા હતા કે ભાઈ ફોરેસ્ટમાં આપણે નોકરી કરશું, મહેનત કરશું તો લાયક ઉમેદવાર બનશું. પણ અહીંયા આવીને તો હવે રસ્તે રજડાય છીએ, ઢસડાય છીએ, તમામ કચેરીઓના ધક્કા ખાય છીએ, અને આ લોકોએ તો આપણે સાવ બેરોજગાર બનાવીને રાખી દીધા. હવે ભાઈ મને તો એવું થાય છે કે હું ખેતીવાડીમાં જઈને મજૂરી કરવા માંડું, દાડીયું કરવા માંડું તો ત્યાં તો મને 200-500 રૂપિયા આપશે. અહીંયા રહી રહીને ખોટા મમ્મી પપ્પાના પૈસા બગાડવા એના કરતા તો ઘરે જઈને હવે મજૂરી કરવી સારી. અહીંયા તો કંઈક 200-500 આપશે ને કંઈક ઇજ્જત આપશે. અહીંયા તો ભાઈ અમે રોડે ઢસડાય છીએ અને ધક્કા ખાય છીએ, કોઈ કઈ જવાબ દેવા તૈયાર નથી અમને, અને કોઈ અમારી સામે જોવાય તૈયાર નથી. આપણું શું થાય છે, આપણું ભવિષ્ય બગડે છે, ગુજરાતના યુવાનોનું કાંઈ કોઈને કાંઈ મતલબ છે નહીં કે આ લોકો બિચારા આપણા ગુજરાતના, ભારતના યુવાનો છે, રસ્તે રજડી રહ્યા છે, એમનું ભવિષ્ય ખરાબ થઈ રહ્યું છે, કોઈને કાંઈ પડી નથી. અમે તો ભાઈ અહીંયા આવીને અમારું ભવિષ્ય ખરાબ કરીને રાખી દીધું છે. હવે તો એવું થાય છે કે ઘરે જઈ અને દાડી કરવા માંડીને મજૂરે જવા માંડી તો કાંઈક તો મમ્મી પપ્પાને આપણે કમાવીને પૈસા આપી. સાવ બેરોજગાર બનાવીને રાખી દીધા છે અમને.